સયાજીપુરા નજીક આવેલી વોર્ડ વિઝાર્ડ ઈ-બાઈક બનાવતી કંપની અને તેના સંચાલકોને ત્યાં આવકવેરા વિભાગના અધિકારીઓએ દરોડા પાડી તપાસ શરૂ કરી છે. vadodara ના આજવા સયાજીપુરા પાસે જોય બાઇકના બ્રાન્ડ નેમથી ઈ બાઇકનું ઉત્પાદન કરતી વોર્ડ વિઝાર્ડ કંપની ખાતે અને ભાયલી સ્થિત દર્શનમ સ્પ્લેન્ડોરા ખાતે રહેતા કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર યતીન ગુપ્તે સહિત અન્ય ડિરેક્ટરોને ત્યાં આવકવેરાની અલગ અલગ ટીમોએ આજે સવારથી દરોડા પાડી કામગીરી શરૂ કરી છે. તાજેતરમાં જાણીતા ધર્મગુરુ બાગેશ્વર બાબાએ પણ જોય બાઇક અને કંપનીના સંચાલકને ત્યાં પધરામણી કરી હતી. આવકવેરા વિભાગ દ્વારા આજે સવારથી શરૂ થયેલી કામગીરીમાં કંપનીના હિસાબોની તપાસ શરૂ કરી છે. તે સાથે મહત્વના દસ્તાવેજી પુરાવા અને કમ્પ્યુટર જપ્ત કરવામાં આવ્યા છે. આ દરોડામાં કરોડો રૂપિયાની કરચોરી ઝડપાઈ તેમ માનવામાં આવે છે. જોય બાઇક કંપની અને તેમના સંચાલકોના નિવાસસ્થાનો ખાતે આવકવેરાના દરોડાની કામગીરી અંગે હજી સુધી સત્તાવાર રીતે આવકવેરા વિભાગ દ્વારા પુષ્ટિ કરવામાં આવી નથી, પરંતુ બિન સત્તાવાર રીતે હાલમાં vadodara શહેરની આસપાસમાં 5થી 6 જગ્યાએ દરોડાની કામગીરી ચાલી રહી હોવાનું જાણવા મળે છે. કંપનીમાં ફરજ બજાવતા અન્ય બે ડિરેક્ટરો અને ચેરમેન વચ્ચે કેટલાક મુદ્દા પર વિવાદ સર્જાતા બે ડિરેક્ટરે તાજેતરમાં રાજીનામા પણ આપી દીધા હોવાનું જાણવા મળે છે.